નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરવાના છે જે કંપની અત્યારે હાલ એક વર્ષની ઊંચી સપાટીથી 32% નીચે છે, પરંતુ એક્સપર્ટ આ શેરમાં ભારે બુલિશ છે અને ખરીદીની સલાહ આપી રહ્યા છે. આ ઘટેલા માર્કેટમાં આ તક જવા ના દેતા એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો આ કયો શેર છે અને ટાર્ગેટ આ શેર માટે શું આપ્યો છે એક્સપર્ટે અને કેમ આટલા બધા બુલિશ છે એક્સપર્ટ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે રોકાણનું વિચારી રહ્યા હો આ શેરમાં તો તમને શેર વિશેની માહિતી મળી રહે અને જો તમારા જોડે શેર હોય તો તમારે શેરમાં બની રહેવું જોઈએ કે વેચી દેવું જોઈએ એના વિશેની માહિતી પણ તમને મળી રહે. મિત્રો, વાત કરીએ આપણે સ્થાનિક બજારમાં ભારે વેચવાલીનું પ્રેશર જોવા મળી રહ્યું છે. પરમાણુ અને અવકાશ સંબંધિત સાધનોના ઉત્પાદક MTAR ટેકના શેરમાં આપણને જોરદાર વધારો થયો જોવા મળ્યો. હાલમાં જ તે એક વર્ષની ઉચ્ચતમ સપાટીથી લગભગ 32% નીચે છે, પરંતુ નિષ્ણાંતોનું વલણ અને તેના પર ખૂબ જ તેજીનું છે, જેના કારણે જ્યારે આજે તે ઘટ્યો ત્યારે નીચેના ખરીદદારોએ તક ઝડપી લીધી અને ભાવ વધી ગયા. હાલમાં બીએસઈ પર તેની કિંમત 2.48%ના વધારા સાથે 1596 રૂપિયાને 30 પૈસા પર છે. ઇન્ટ્રાડેમાં તે 2.52% ઓછી 1597ની ઊંચી સપાટીએ અને 0.78% ઘટી 1545 ઉપર પહોંચ્યો હતો. એટલે કે કંપની છે MTAR Technologies અને પરમાણુ અને અવકાશ સંબંધિત સાધનોનું ઉત્પાદન કરે છે કંપની. પછી વાત કરીએ કે આ શેરમાં બ્રોકરેજે શું સલાહ આપી છે, તો બ્રોકરેજ હાઉસ સ્થાનિક બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલની નોંધ અનુસાર બ્લૂમ એનર્જીના ઉત્પાદન સંક્રમણને કારણે છેલ્લા કેટલાક ક્વાર્ટર MTAR tech માટે સારા રહ્યા નથી. બીઈમાં આ ફેરફાર MTAR tech માટે એક ફટકો હતો, કારણ કે લગભગ 70% આવક બીઈમાંથી આવે છે. જોકે સંક્રમણ પછી બ્લૂમ એનર્જીના ફ્યુલ સેલની માંગ મજબૂત થઈ રહી છે, જેના કારણે બ્રોકરેજ MTAR tech માટે નજીકના ગાળામાં વૃદ્ધિનો સારો દેખાવ જુએ છે. તાજેતરમાં જ બ્લૂમ એનર્જીએ અમેરિકન ઇલેક્ટ્રિક પાવર સાથે એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જેના હેઠળ તેણે 2 વર્ષમાં 1 ગીગાવોટ પાવર ઇન્સ્ટોલ કરવાનો છે અને બ્રોકરેજ અનુસાર આનાથી MTAR tech માટે 900 થી 1100 કરોડ રૂપિયાની આવકની તક ઊભી થશે. એટલે કે કંપની છે, જેથી કરીને આપણને બ્રોકરેજ હાઉસ બુલિશ જણાઈ રહ્યા છે. આ શેરમાં MTAR tech ફ્લુએન્સ એનર્જી જેવા નવા ક્લાયન્ટ્સ પણ ઉમેરી રહ્યું છે. બી જેટલી જ આવક પહોંચાડવાની ક્ષમતા ધરાવે છે. હાલમાં ફ્લુએન્સને કોઈ આવક નથી મળી રહી, પરંતુ જ્યારે તેને ભારતમાં ઓર્ડર મળશે ત્યારે MTAR ટેકને પણ આવક મળશે. મોતીલાલ ઓસવાલનો અંદાજ છે કે તેની આવક 28%ના ચક્રવૃદ્ધિ દર, એબિટા 42% અને એડજસ્ટેડ ચોખ્ખો નફો નાણાકીય વર્ષ 2024 થી 27 વચ્ચે વાર્ષિક 58%ના દરે વધશે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને બ્રોકરેજે તેને 2100 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને ખરીદીની સલાહ આપી છે. મોતીલાલ ઓસવાલ સિવાય અન્ય બ્રોકરેજ આના ઉપર તેજી ધરાવે છે.
ઇન્ફ્રેડ રિસર્ચે તેને 2644 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને એડ રેટિંગ આપ્યું છે. યસ રિસર્ચે તેને 2350 રૂપિયાની ટાર્ગેટ સાથે બાય રેટિંગ આપ્યું છે. જેએમ ફાઇનાન્શિયલે 2575 રૂપિયાનો ટાર્ગેટ સાથે બાય રેટિંગ આપ્યું છે. એટલે કે ચાર ચાર બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે. સૌથી વધારે ટાર્ગેટ 2644 રૂપિયાનો ઇન્ફ્રેડ રિસર્ચે આપ્યો છે શેરમાં. તો મિત્રો, આપણે વાત કરી એમટાર ટેકનોલોજીસના શેર વિશે, જે ડિફેન્સ સેક્ટરનો શેર છે અને 2644 રૂપિયા સુધીનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.